નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે લઈને આવી ગયા છે ફ્રી નવી ડિઝાઇન, એ પણ પાટણના પટોળા તમને બતાવવાના છીએ. ઓપન પીસ કરીને બધી અલગ અલગ ડિઝાઇન છે, જોઈ શકીએ આપણે. એમનો ટ્રેડિશનલ કલર જ પહેલાં બતાવીએ. બ્લેક કલર જે ન્યૂ કલર એડ થયેલો છે. પહેલાં તમે આખી સાડીની ડિઝાઇન જોઈ શકો છો. આ રીતે મસ્ત આવશે. પ્યોર પટોળાની પેટર્ન છે, પ્યોર ફેબ્રિકમાં આવશે, સોફ્ટ ફેબ્રિકમાં આવશે. પલ્લુ બતાવી દઈએ આપણે એમનું તમને. જોઈ શકો છો, પલ્લુ પણ એટલું જ ટ્રેડિશનલ છે. વિવિંગ તારનું કામ આવશે, જે ગોલ્ડનમાં કોઈ જરી નથી, કોઈ પ્રિન્ટ નથી. આ રીતે મસ્ત પલ્લુ આવશે. એમના જ મેચિંગનું સુપર બ્લાઉઝ આવશે, તમે જોઈ શકો છો. બ્લાઉઝ પણ આપણે એમનું તમને ઝૂમ કરીને બતાવી દઈએ. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે. બધા જ પીસ તમને ઓપન કરીને બતાવવાના છે. વિડીયો અમારો સ્કીપ નહીં કરતા. અમારી ચેનલમાં નવા છો તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહે છે. સૌથી પહેલાં કલરની વાત કરીએ તો બ્લેક કલર આવશે, જે ટ્રેડિશનલ કલર આવશે. પીચ કલર આવશે, એકદમ લાઇટ કલરનું ઉપર કોમ્બિનેશન આવેલા છે બધા. પછી ઝેરી ગ્રીન કલર ઉપર જ આવશે, તમે જોઈ શકો છો. ફટાફટ તમારો મનગમતા પીસનો સ્ક્રીનશોટ લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં ફટાફટ મેસેજ પણ કરી આપજો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય, કારણ કે લિમિટેડ માલ હોય છે, બહુ બધા કસ્ટમરના ફાસ્ટ રિપ્લાય આવતી હોય એટલા માટે. તમે પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરાવવાનું રહેશે. ગૂગલ પે દ્વારા cash on delivery option available નથી, એટલા માટે તમારું પીસ તમને બેથી ત્રણ દિવસમાં કુરિયર દ્વારા મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં. અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો આવી જાઓ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ. તમે અહીંયા આવીને ખૂબ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. બહુ બધી અલગ અલગ ડિઝાઇન છે, તમે શોપિંગ પણ કરી શકો છો અથવા અધરવાઇઝ ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો અને તમારો ફાઇનલ પીસ હશે તો તમને વિડીયો કોલિંગ કરીને પણ બતાવવામાં આવશે. અમારું બીજું નવું કલેક્શન જોવા માટે કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઇબ કરો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરો. Thank you.